હેલો ફ્રેન્ડ્સ, તો હું આજે તમારી સાથે શેર કરીશ ભીંડાનું શાક. બનાવવા માટે આપી લીધું છે બે ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય તો તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે નાખીશું એક ચમચી જેટલી રાઈ અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું હિંગ ઉમેરીશું અને પછી આપણે એમાં એનામાં લસણની કલીયા આપણે આવી રીતના સુધારી લીધી છે, ચાર પાંચ લીધી છે. લસણ આપણું થોડું ઘણું બ્રાઉન થઈ જાય ત્યાં પછી એનામાં આપણે એક ચમચી જીરું ઉમેરી. તો તમે જોઈ શકો છો, થોડું થોડું બ્રાઉન થઈ ગયું છે આપણું લસણ. એનામાં આપણે ભીંડા ઉમેરીશું, જો મેં આવી રીતના સુધારી લીધા છે. પછી એને આપણે મિક્સ કરી નાખ આવી રીતે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા, જો મેં આવી રીતના સુધારી લીધા છે અને આપણે ત્રણ બટેકા લીધા છે અને અઢીસો ગ્રામ આપણે ભીંડા લીધા. પછી એને આપણે બેને મિક્સ કરી નાખીશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી ફરીથી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. જ્યાં સુધી આપણે ભીંડાની ચિકાસ નથી બળી જતી ત્યાં સુધી એને આપણે આવી રીતના મિક્સ. તો હવે એનામાં ફ્રેન્ડ્સ આપણે ઉમેરીશું બે ચમચા આપણે લીલા, એને આપણે મિક્સ અને પછી એનામાં આપણે જેટલું આપણે લીંબાનો રસ ઉમેરીશું, ત્યાંથી જલ્દી બની જાય અને એની ચિકાસ હોય છે એ ગળી જાય લીંબા લીંબાનું રસ. હવે એને આપણે બે મિનિટ આવી રીતના ચલાવતા જશું, ત્યાંથી એની લાળ આવી. હવે આપણે એક ચમચી લાલ પાવડર નાખીશું અને આધી ચમચી આપણે હળદર ઉમેરી અને બે ચમચી જેટલા આપણે ધનિયા લીધા છે એ ઉમેરી અને પછી આપણે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે. આવી રીતના તમે જોઈ શકો છો બટેકા અને ભીંડાનું શાક, જે ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો હવે એનામાં આપણે થોડાક કોથમીર, લીલા પાંદડા આવી રીતે છાંટી લઈશું, એનાથી પણ સ્વાદ બહુ ટેસ્ટી પણ લાગે. તો ફ્રેન્ડ્સ, બટેકા અને ભીંડાનું શાક આવી રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે તૈયાર. જો તમને સારું લાગ્યું હોય તો તમે મારા વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.